હા, તો ફેમિલી, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? 11:30 રાતના. અને મેં ઓલો બ્લોગ તો એન્ડ કરી દીધો છે, આ બ્લોગની શરૂઆત કરું છું. તો કેમ છે ફેમિલી, મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. સો અત્યારે છે ને હું હજી જાગું જ છું, તો મેં કીધું થોડુંક છે ને શૂટ કરી લઉં અત્યારે, કેમ કે સવારે છે ને હું શૂટ તો કરી નથી શકતી, બરાબર? મેં કીધું અત્યારે કરી લઉં. કાંઈ વાંધો નહીં, હાલો. હું છે ને અત્યારે મારો રૂમ હરખો કરું. પથારી તો મેં કરી લીધી છે, પણ રૂમ હરખો કરવાનો છે, તો એ કરી લઈએ છે. પેન એવું બધું અહીંયા પડ્યું છે, એ વાંધો નહીં, હવે મૂકી દઈએ ને. અહીંયા બધું આવું મૂક્યું છે. આ છે સનક્રીમ, લેમ્પ પોલિશ, લેમ્પ પોલિશ ને આ ડેટોલ, એવું બધું છે. કાંઈ નહીં, હાલો બંધ કરી દઈએ. આ છે મારો બેડ. મને હગ કરીને સુવાની આદત છે, તો એટલે ઇગ્નોર મારજો. કંઈક આવો છે, જો, ફેવરેટ ચેન છે. પાસે આવી ત્રણથી ચાર છે, બટ મારી ફેવરેટ છે એ, એટલે રોજ પહેરું. કાંઈ વાંધો નહીં, હાલો. હું રાતે સૂવું ને ત્યાં છૂટા કરીને સૂવું કાં તો ચોટલો ઓઢું, બેમાંથી એક. તો આજે હું ચોટલો ઓઢીશ. બાય. આવું છે ને કંઈક ઓર્ગનાઇઝ કર્યું છે મેં, મસ્ત થઈ ગયું છે. જો દેખાડું. સો સ્પોટીફાઈમાં ગીત વાગે છે, કયું ખબર? તુમ હી હો. અને આપણે બનાવીએ છીએ દૂધી બટેટાનું શાક. જલ્દી જલ્દી બનાવીએ, જલ્દી જલ્દી. શાક રોટલી ખાઉં છું. આજે દાળ ભાત નથી બનાવ્યા અમે. So let's go, ખાઈ લઈએ.
હા, તો ફેમિલી, હું ઉઠી ગઈ હતી, પછી રીલ શૂટ કરી, એટલે પછી વાર લાગી ગઈ હતી ને પછી થોડી હેલ્પ કરતી હતી મમ્મીને. એ છે નાસ્તો બનાવે છે, તો હું પણ બનાવતી હતી એની હારે. એ મતલબ એટલું બધું ઊભી રહીને નથી કરી શકતા હતા, તો એ ટેબલ ઉપર બેઠા બેઠા કામ કરતા હતા અને હું અહીંયા કામ કરાવતી હતી એને. કાંઈ વાંધો નહીં, હાલો, આપણે કામ તો કરવું પડે ને, શું કરી શકીએ કામ બીજું? કાંઈ વાંધો નહીં, હાલો. કાળી થતી જાઉં છું, કોણ જાણે. કાંઈ નહીં, હાલો, પછી તમને મળું. બાય. ગોળના લાડવા. ચાલ, આપણે શું બનાવ્યું દેખાડે જો. ને ફૂલ કરવો જોશે. અને જો લોટ હતો, બની ગયું છે. અમૂલનું દહીં લઈ આવ્યા હતા અને આ છે આપણા, શું કહેવાય, ભૂલી ગઈ, બરાબર છે, વડા. અને આ છે દહીં અને વડા. મજા આવશે, બહુ મસ્ત બન્યા છે વડા. અમૂલનું આપણે લઈ આવ્યા હતા દહીં, બહુ મસ્ત છે, ચાખી લો. મસ્ત બની. ચાલો, ખાઈને પછી મળો. ગાઈઝ, અહીંયા ફટાકડા ફૂટવા એ શરૂ થઈ ગયા. કાંઈ નહીં, બીજે બીજે તો ક્યાંય થતું નથી, તો એક જગ્યાએ તો થતું હતું કમસે કમ. ખાસ કંઈ વિડીયોઝ આવતા નથી, કેમ કે મોટિવેશન જ નથી મળતો યાર. હમણાં હું જોઉં છું, વ્યૂઝ પડતા જ જાય છે, પડતા જ જાય છે, બહુ વધારે પડી ગયા છે. અને એટલે છે ને એમ થાય છે કે યાર, શું બનાવવું યાર? વિડીયો પર ખોલું તોય તે એમ થાય કે યાર, વ્યૂઝ તો આવતા નથી, કોઈ જોતું તો નથી, તો શું બનાવું યાર? એમ મૂડ ખરાબ થઈ જાય જોવો ને વ્યૂઝ એટલે તરત લિટરલીમાં. કંઈ વાંધો નહીં, કાલ દિવાળી છે, પછી ધોકો, પછી બેસતું વરસ. યાર, ધોકાનું સેન્સ મને સમજાતું નથી યાર, શું કામ એમ કરતા હઈશ? દિવાળી બીજા દિવસે એમ મૂકી દેતા હોય તો. આ હું ધોકો, દર વખતે ધોકો ધોકો, હું આ એકમાં ધોકો મારી અને નીકળતા.
મજાક કરું. કે ફેમિલી, તો ફાઇનલી હું નવરી થઈ ગઈ છું એન્ડ મારો થાક તમે નહીં જોઈ શકતા હોય, I don't know why, but હું છે ને મારે મજા ન હોય કે હું હાવ થાકી ગઈ હોય તો તે છે ને મોઢાથી, ફેસથી ખબર જ ન પડે. I don't know, તમને ખબર પડે છે મારા ફેસથી? કોમેન્ટ કરીને કહેજો. કેમ કે યાર, I don't know why, પણ કોકને છે ને મજા ન હોય તો મોઢું હાવ કેવું થઈ જાય છે એનું. મારે એવું ને એવું જ રહે, જેવું હોય ને એવું જ. કેમ એવું છે ખબર નહીં, પણ આજે થોડુંક વધારે ખરાબ લાગતું હોય છે. તમે ઓલા બ્લોગમાં જોયું હોય છે, ત્યારે મને તાવ હતો ત્યારે આટલું બધું એ ખરાબ નહોતું લાગતું, આટલું બધું એવું નહોતું લાગતું કે કંઈક બીમાર છું, પણ અત્યારે લાગે છે. કંઈ વાંધો નહીં, કામમાં ને કામમાં સાવ ટેવાઈ ગઈ છું, સાવ તેડવાઈ ગઈ છું, થાકી ગઈ છું સાવ. હવે છે ને મારે રેસ્ટ જોતો છે થોડું, તો હું સૂઈ જાઉં છું અને તમને હું મળું કાલે. લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, એ ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. બાય.